આ ઉપવાસનું ફળ મળે? ક્યારેક ક્યારેક મને સમાજ માથે હસવું આવે, અને ખાસ કરીને બ્રાહ્મણો માથે, કે આ દુનિયાને એટલા ઊંધા ચશ્મા લોકોએ પહેરાવી દીધા છે ને કે જેની કોઈ સીમા જ નથી. પેલા પ્રથમ તો સોળ વર્ષ પેલા ઉપવાસ થાય જ નહીં. કોઈ દીકરી સાત આઠ વર્ષની હોય ને તમે ઉપવાસ કરાવો તો એનાથી મોટું કોઈ પાપ નથી. આઠ દસ વર્ષની દીકરી હોય ને એની પાસે તમે ઉપવાસ કરાવો છો એ પાપ છે. શું કહો છો બાપુ? હા, શિવ મહાપુરાણમાં એનો પુરાવો છે. જ્યારે શનિ ભગવાન પીપલાદની સાધનાથી પ્રસન્ન થયા ત્યારે પીપલાદે માંગણી કરી હતી કે સોળ વર્ષ સુધી કોઈને શનિ ન નડે. શું કામ? કે સોળ વર્ષ સુધી ઉપવાસ કરવાની સખત મનાઈ છે. આજે નાની નાની દીકરીઓને ઉપવાસ કરાવો છો ને, એની એને એને જેટલું કોઈ દુરાચાર ને કોઈ પાપ જ નથી. હું કામ જવાબ દઉં છું. રેકોર્ડિંગ કરી લેજો, કટકો કાપી લેજો, સાચવજો, દુનિયાને બતાવજો, તમે ખુદ ચેક કરજો, ગ્રંથો વેદો સુધી જાજો. આજકાલના જે મારી જેમ કફનિયું પહેરીને નીકળ્યા એની પાસે નહીં, વેદાંતિ પાસે જાજો, જવાબ મળશે. આ શરીર માના દેહમાં.